અસલામુ અલૈકુમ. ધોરણ 11, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ 8, ધંધાકીય મૂડીના પ્રાપ્તિ સ્થાનો. વિદ્યાર્થીની મિત્રો, ગયા સેશનમાં આપણે મૂડીનો અર્થ નામાની દ્રષ્ટિએ તેમજ વાણિજ્યની દ્રષ્ટિએ શીખ્યો, જેમાં નામાની દ્રષ્ટિએ મૂડીનો મર્યાદિત અર્થ થાય છે, જેમાં મૂડી એટલે ધંધાના માલિકોએ ધંધામાં રોકેલ રોકડ, માલ કે મિલકતનો સમાવેશ થાય છે. જ્યારે વાણિજ્યમાં જે અર્થ આપ્યો છે, તો વાણિજ્યની પરિભાષામાં ધંધાના માલિકે ધંધામાં પોતે રોકેલી મૂડી ઉપરાંત વિવિધ પ્રાપ્તિ સ્થાનોમાંથી ઉછીની લીધેલી રકમનો પણ મૂડીમાં સમાવેશ થાય છે. એટલે કે મૂડી એટલે ધંધાની નાણાકીય જરૂરિયાતો સંતોષવા માટે ઊભું કરવામાં આવેલું ભંડોળ, જેમાં માલિકીની મૂડી તેમજ ઉછીની મૂડીનો, ઉછીની રકમનો સમાવેશ થાય છે. તો માલિકીના ભંડોળો કોને કહેવામાં આવે છે તેના વિશે અભ્યાસ કરીશું. માલિકીના ભંડોળો એટલે કે માલિકીની મૂડી. માલિકીના ભંડોળોમાં ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર તથા રાખી મૂકેલ કમાણી અથવા નફાનું ધંધામાં પુનઃરોકાણનો સમાવેશ થાય છે. જેમાં ઇક્વિટી શેરના ત્રણ પેટા પ્રકાર પડે છે: સામાન્ય equity share, sweat equity share અને અન્ય ઇક્વિટી શેર. જ્યારે પ્રેફરન્સ શેરના બે પેટા પ્રકાર પડે છે: 20 વર્ષ પહેલાં પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર અને 20 વર્ષ પછી પરત કરી શકાય તેવા પ્રેફરન્સ શેર. અહીં શેર શબ્દ શું છે તે સમજીશું, ત્યારબાદ ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેરને વિગતવાર જોઈશું. તો પ્રથમ જોઈએ શેર. કંપની મોટા પાયા પર મૂડી મેળવવા માટે તેની કુલ મૂડીને નાના નાના હિસ્સામાં વહેંચી નાખે છે. આ દરેક હિસ્સાને શેર કહે છે. આપણે જાણીએ છીએ કે કંપની શરૂ કરવી હોય તો ખૂબ મોટા પાયા ઉપર મૂડીરોકાણની જરૂરિયાત ઊભી થાય છે. આ જરૂરિયાતને પહોંચી વળવા માટે કુલ મૂડીને નાના નાના વિભાગોમાં, નાના નાના હિસ્સામાં વહેંચવામાં આવે છે અને એવી નાની નાની રકમના શેર બહાર પાડવામાં આવે છે, જે જાહેર જનતા ખરીદે છે અને એ નાની નાની રકમ ભેગી થઈને એક મોટું મૂડી ભંડોળ ઊભું થાય છે. તો આવા નાના નાના હિસ્સાને શેર કહેવામાં આવે છે. આવા નાના નાના હિસ્સાના શેર દ્વારા ભેગી થયેલી કુલ મૂડીને શેર મૂડી કહેવામાં આવે છે અને જે વ્યક્તિ શેર ખરીદે છે તે શેર ખરીદનારને શેર હોલ્ડર કહેવાય છે. શેર વિશે તમારે આટલી સમજૂતી મેળવવી ખૂબ જ જરૂરી છે. હવે જોઈશું ઇક્વિટી શેર. ઇક્વિટી શેર કોને કહેવાય?
તો જે શેરને ડિવિડન્ડ મેળવવાનો તથા મૂડી પરત મેળવવાનો હક સૌથી છેલ્લે મળતો હોય તેને ઇક્વિટી શેર કહેવામાં આવે છે. ડિવિડન્ડ એટલે શું? તો શેર ઉપર કંપની દ્વારા જે રકમ ચૂકવવામાં આવે છે તેને ડિવિડન્ડ કહેવામાં આવે છે. ડિવિડન્ડ નફાનો એક ભાગ છે. દર વર્ષે કંપનીને જે નફો થાય છે તેમાંથી અમુક રકમ ડિવિડન્ડ તરીકે શેર હોલ્ડરને ચૂકવવી પડે છે, જેમાં પ્રેફરન્સ શેર હોલ્ડરોને સૌથી પહેલાં ડિવિડન્ડ ચૂકવાય છે, ત્યારબાદ નફો બચે તો તેમાંથી ઇક્વિટી શેર હોલ્ડરોને ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે. એટલે જે શેરને ડિવિડન્ડ મેળવવાનો હક સૌથી છેલ્લે હોય, સૌથી છેલ્લે એટલે સૌથી પહેલાં પ્રેફરન્સ શેર હોલ્ડરને ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે, ત્યારબાદ ઇક્વિટી શેર હોલ્ડરને જો નફામાં બચત થાય, નફો બચે તો એ બચેલા નફામાંથી ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે અને જો નફો ઓછો થયો હોય તો ઇક્વિટી શેર હોલ્ડરને નફો ચૂકવાતો નથી, એટલે કે નફામાંથી ડિવિડન્ડ ચૂકવાતું નથી. તેમજ મૂડી પરત મેળવવાનો હક પણ તેને છેલ્લે છે. મૂડી પરત ક્યારે કરવાની હોય? તો ઇક્વિટી શેર હોલ્ડરને કંપનીના હયાતીના સમયમાં મૂડી પરત કરવાની હોતી નથી. જ્યારે કંપનીનું વિસર્જન થાય છે ત્યારે જ ઇક્વિટી શેર હોલ્ડરને મૂડી પરત કરવામાં આવે છે. પરંતુ ઇક્વિટી શેર હોલ્ડરને મૂડી પરત કરતાં પહેલાં સૌથી પહેલાં તો બાહ્ય દેવા પરત કરવા પડે છે. તેમાં પ્રેફરન્સ શેર હોલ્ડરને મૂડી પરત મેળવવાનો હક અગ્રેસર હોય છે, અગ્ર હક હોય છે, એટલે તેમને પરત મૂડી તરત જ કરી દેવી પડે. ત્યારબાદ છેલ્લે દેવા ચૂકવ્યા પછી જો મૂડી બચે તો ઇક્વિટી શેર હોલ્ડરોને તેમની મૂડી એટલે કે તેમના શેરની રકમ ચૂકવવામાં આવે છે. તો જે શેરને ડિવિડન્ડ મેળવવાનો તથા મૂડી પરત મેળવવાનો હક સૌથી છેલ્લે મળતો હોય તેવા શેરને ઇક્વિટી શેર કહેવામાં આવે છે. જોઈશું ઇક્વિટી શેરની લાક્ષણિકતા. સાચા માલિકો. ઇક્વિટી શેર હોલ્ડર કંપનીના સાચા માલિકો કહેવાય છે. તેમને કંપનીના વફાદાર સાથી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે ઇક્વિટી શેર હોલ્ડરોને ડિવિડન્ડ ક્યારે આપવામાં આવે છે? જ્યારે પૂરતા પ્રમાણમાં નફો થાય ત્યારે. જો નફો ઓછો થયો હોય અથવા નફો ના થાય તેવા સંજોગોમાં ઇક્વિટી શેર હોલ્ડરને કોઈ ડિવિડન્ડ ચૂકવાતું નથી. બીજું કે જ્યાં સુધી કંપની ચાલતી રહેશે ત્યાં સુધી તેમને મૂડી પરત કરવાની રહેતી નથી. એટલે જ ઇક્વિટી શેરહોલ્ડરને કંપનીના સાચા માલિકો કે વફાદાર સાથી કહેવામાં આવે છે, કારણ કે તેઓ પ્રેફરન્સ શેરહોલ્ડરો કરતાં વધુ જોખમ ઉઠાવે છે. બીજી લાક્ષણિકતા છે મતાધિકાર. ઇક્વિટી શેરહોલ્ડર કંપનીના સાચા માલિકો કહેવાય છે, એટલે તેમને સામાન્ય સભામાં મત આપવાનો અધિકાર છે. તેમજ એ મત આપવાનો અધિકાર શેર દીઠ છે, એટલે કે જેટલા શેર વધુ તેટલા મત વધારે આપી શકાય. એટલે સામાન્ય ઇક્વિટી શેરહોલ્ડરોને સભામાં શેર દીઠ મત આપવાનો અધિકાર હોય છે. ત્રીજી લાક્ષણિકતા છે ડિવિડન્ડ. ઇક્વિટી શેરહોલ્ડરોને મળતા ડિવિડન્ડ અને ડિવિડન્ડનો દર અનિશ્ચિત હોય છે. પહેલું તો નફો થશે, પૂરતા પ્રમાણમાં નફો થશે તો જ ઇક્વિટી શેરહોલ્ડરોને ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે અને આ ચૂકવાતું ડિવિડન્ડ કેટલું હશે તે કોઈ ચોક્કસ હોતું નથી, એટલે કે ડિવિડન્ડનો દર અનિશ્ચિત હોય છે. ઓછો નફો થાય તો ઓછા પ્રમાણમાં ડિવિડન્ડ ચૂકવાશે, વધુ નફો થાય તો વધારે પ્રમાણમાં ડિવિડન્ડ ચૂકવાશે અને જો નફો ન થાય તો ડિવિડન્ડ ચૂકવાશે જ નહીં. એટલે જ ઇક્વિટી શેરહોલ્ડરોને મળતો ડિવિડન્ડ અને ડિવિડન્ડનો દર અનિશ્ચિત હોય છે. ચોથી લાક્ષણિકતા છે નફા સાથે સંબંધ. ઇક્વિટી શેરહોલ્ડરને મળતું ડિવિડન્ડ નફા સાથે સંબંધ ધરાવે છે. નફો થાય અને પૂરતા પ્રમાણમાં થાય તો જ તેમને ડિવિડન્ડ ચૂકવાય છે. હા, નફો વધારે થાય તો કદાચ તેમને વધારે પ્રમાણમાં ડિવિડન્ડ ચૂકવાય, નફો ઓછો થાય તો ઓછા પ્રમાણમાં ડિવિડન્ડ ચૂકવાય અને જો નફો ન થાય તો ડિવિડન્ડ ચૂકવાશે નહીં. એટલે ઇક્વિટી શેરહોલ્ડરોને નફા સાથે સંબંધ છે, કારણ કે ડિવિડન્ડને નફા સાથે સંબંધ છે. પાંચમી લાક્ષણિકતા છે સામાન્ય સભા. કંપનીની સામાન્ય સભામાં હાજર રહેવાનો તથા મતદાન કરવાનો તથા સંચાલકોને ચૂંટવાનો અધિકાર ઇક્વિટી શેરહોલ્ડરોને મળે છે. પ્રેફરન્સ શેરહોલ્ડરોને આ પ્રકારના કોઈ પણ અધિકાર મળતા નથી. છઠ્ઠી લાક્ષણિકતા છે મૂડી પરત. સામાન્ય રીતે ઇક્વિટી શેરહોલ્ડરોને કંપનીના અસ્તિત્વ દરમિયાન મૂડી પરત કરવામાં આવતી નથી. જ્યારે કંપનીનું વિસર્જન થાય તેવા સમયે બાહ્ય દેવા ચૂકવ્યા બાદ જ ઇક્વિટી શેરહોલ્ડરોને તેમની મૂડી પરત કરવામાં આવે છે. સાતમી લાક્ષણિકતા છે વિસર્જન. કંપનીના વિસર્જન વખતે પ્રેફરન્સ શેરહોલ્ડરોને પહેલાં મૂડી પરત કરવામાં આવે છે, ત્યારબાદ જો રકમ બચે, વધે તો જ ઇક્વિટી શેરહોલ્ડરોને તેમની મૂડી પરત કરવામાં આવે છે. આઠમી લાક્ષણિકતા છે લાયકાતના શેર.
કંપનીના ચૂંટાયેલા સંચાલક બનવા માટે આવેદનપત્રમાં જુદી જુદી જોગવાઈ કરવામાં આવે છે. તો આવેદનપત્રમાં જો લાયકાતના શેર અંગે કોઈ જોગવાઈ કરવામાં આવી હોય અને સંચાલકોએ સંમતિ આપી હોય તો આ શેરને લાયકાતના શેર તરીકે ગણવામાં આવશે. નવમી લાક્ષણિકતા છે મૂડી લાભ. મૂડી લાભ એટલે લાંબા ગાળાનો થયેલો લાભ. આ શેરહોલ્ડરોને જુદા જુદા પ્રકારના લાભ મળે છે, જેમ કે ઇક્વિટી શેરહોલ્ડરોને તેમના હકના શેર આપવામાં આવે છે, ત્યારબાદ તેમને બોનસ શેર આપવામાં આવે છે. એ ઉપરાંત શેરના બજાર ભાવ વધે તો તેમની મૂડીમાં વધારો થાય છે. તો આ પ્રમાણે તેમને જુદા જુદા પ્રકારના મૂડી લાભ મળે છે. દસમી લાક્ષણિકતા છે શેરની નોંધણી. ઇક્વિટી શેરને માન્ય શેર બજારમાં નોંધણી કરાવવી પડે છે. આ પ્રકારની નોંધણી માન્ય શેર બજારમાં કરાવવામાં આવી હોય છે, જેથી ઇક્વિટી શેરહોલ્ડરોને જો મૂડીની જરૂરિયાત ઊભી થાય તો માન્ય શેર બજારમાં તે મુક્ત રીતે જે તે સમયના બજાર ભાવે પોતાના શેરનું વેચાણ કરી શકે છે અથવા વધારાના શેર ખરીદવા હોય તો જે તે બજાર ભાવે તે સમયે માન્ય શેર બજારમાંથી તે શેરની ખરીદી પણ કરી શકે છે. એટલે જ આ ખરીદ અને વેચાણ કરાવવા માટે શેરની નોંધણી માન્ય શેર બજારમાં કરાવવી પડે છે. તો આ થઈ ઇક્વિટી શેરની લાક્ષણિકતાઓ. હવે આગળ જોઈશું ઇક્વિટી શેરના પ્રકાર. ઇક્વિટી શેરના મુખ્ય ત્રણ પ્રકાર છે: સામાન્ય equity share, sweat equity share અને અન્ય ઇક્વિટી શેર. જેમાં અન્ય ઇક્વિટી શેરમાં બે પેટા પ્રકાર પડે છે: મતાધિકાર સાથેના ઇક્વિટી શેર અને ડિવિડન્ડ સંબંધમાં જુદા જુદા અધિકારો સાથે મતાધિકાર ધરાવતા ઇક્વિટી શેર. સર્વપ્રથમ જોઈશું સામાન્ય ઇક્વિટી શેર. આ પ્રકારના શેર કંપની માટે ખૂબ જ અગત્યના છે અને શેર મૂડી દ્વારા જે કંપની મૂડી ભંડોળ પ્રાપ્ત કરે છે તેવી દરેક કંપની માટે ઇક્વિટી શેર બહાર પાડવા ફરજિયાત છે. જાહેર કંપની હોય તો તેમણે ફરજિયાતપણે ઇક્વિટી શેર બહાર પાડવા જ પડે અને જાહેર જનતાને આ પ્રકારના શેર ખરીદવા માટે આમંત્રણ આપવું પડે. આપણે જાણીએ જ છીએ કે શેર કોને કહેવાય. તો કંપની મોટા પાયા પર મૂડી મેળવવા માટે તેની મૂડીને નાના નાના હિસ્સામાં વહેંચી નાખે છે, તો આ દરેક નાના હિસ્સાને શેર કહેવામાં આવે છે અને શેર ખરીદનારને શેર હોલ્ડર કહેવાય. તો ઇક્વિટી શેર હોલ્ડર કંપનીના સાચા માલિકો છે તે આપણે લાક્ષણિકતામાં પણ જોઈ ગયા. આ શેર હોલ્ડરો જ કંપનીના ધંધાનું સાચું જોખમ ઉઠાવે છે, કારણ કે જો નફો ન થાય અથવા ઓછો થાય તો તેમને ડિવિડન્ડ મળતું નથી અથવા ઓછું મળે છે. અને એ ઉપરાંત જ્યાં સુધી કંપનીનું વિસર્જન ન થાય ત્યાં સુધી આ શેર હોલ્ડરોની મૂડી કંપનીમાં જ રહે છે, તે પરત મળતી નથી. એટલે કંપનીના ધંધાનું સાચું જોખમ ઇક્વિટી શેર હોલ્ડરો જ ઉઠાવે છે. આ શેર પર ડિવિડન્ડ મળવાનું અને મળે તો ડિવિડન્ડનો દર અનિશ્ચિત હોય છે. ઉપરાંત કંપની ફડચામાં જાય કે વિસર્જન કરવામાં આવે ત્યારે મિલકતોનું વેચાણ કરવામાં આવે અને એ વેચાણમાંથી જે રકમ મળે છે તેમાંથી બાહ્ય દેવાની ચૂકવણી કર્યા બાદ, પ્રેફરન્સ શેર હોલ્ડરોને તેમની મૂડી ચૂકવ્યા બાદ જો મૂડી બચે, વધે તો તેમાંથી સૌથી છેલ્લે ઇક્વિટી શેર હોલ્ડરોને મૂડી પરત કરવામાં આવે છે. પ્રવર્તકો એટલે કે ધંધો શરૂ કરનારા, જેને પ્રમોટર્સ પણ કહેવાય છે, તેઓ ટૂંકા ગાળાની, મધ્યમ ગાળાની અને લાંબા ગાળાની મૂડીની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને પોતાની મૂડી ઊભી કરવા માટે સામાન્ય ઇક્વિટી શેર બહાર પાડે છે. સામાન્ય ઇક્વિટી શેરને ઓર્ડિનરી શેર પણ કહેવામાં આવે છે. બીજો પ્રકાર છે ઇક્વિટી શેરનો, sweat equity share. Sweat equity share કોને કહેવાય છે તે પરીક્ષામાં એક માર્કમાં પૂછાઈ શકે. કંપની તેના સંચાલકો અને કંપનીમાં કામ કરતી વિશિષ્ટ જ્ઞાન ધરાવતી વ્યક્તિઓને તથા કર્મચારીઓને વટાવથી અથવા રોકડ સિવાયના અવેજથી જે શેર ફાળવે છે તેને સ્વેટ ઇક્વિટી શેર કહે છે. આમાં અમુક મુદ્દા તમારે ધ્યાનમાં લેવાના છે કે કંપની તે કોને આ પ્રકારના શેર આપે છે, તો સંચાલકોને અથવા કંપનીમાં કામ કરતી વિશિષ્ટ જ્ઞાન ધરાવતી વ્યક્તિને અથવા તો કર્મચારીઓને આ પ્રકારના શેર આપે છે. બીજું, આ શેર કઈ રીતે ફાળવવામાં આવે છે? તો આ શેર વટાવથી અથવા રોકડ સિવાયના અવેજથી ફાળવવામાં આવે છે. તો આ બે મુખ્ય લાક્ષણિકતા છે, કોને ફાળવવામાં આવે છે અને કઈ રીતે ફાળવવામાં આવે છે. તો આ પ્રકારના શેરને એક સ્વેટ ઇક્વિટી શેર કહેવાય છે. ત્રીજો પ્રકાર છે અન્ય ઇક્વિટી શેર. અન્ય ઇક્વિટી શેરમાં બે પેટા પ્રકાર છે. મતાધિકાર સાથેના ઇક્વિટી શેર, જેમાં મત આપવાનો અધિકાર હોય છે. જ્યારે બીજો પેટા પ્રકાર છે ડિવિડન્ડના સંબંધમાં જુદા જુદા અધિકારો સાથે મતાધિકાર ધરાવતા ઇક્વિટી શેર, એટલે કે ડિવિડન્ડનો જ્યારે નિર્ણય લેવામાં આવે છે ત્યારે તે નિર્ણયમાં તેમણે પોતાનું ચર્ચા વિચારણામાં ભાગ તેઓ લઈ શકે છે અને તેના સાથેનો મતાધિકાર ધરાવતા ઇક્વિટી શેર. તો આ થયા ઇક્વિટી શેરના પ્રકારો. આગળ પ્રેફરન્સ શેર વિશે અભ્યાસ કરીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.